Gujarat માં ફરી માવઠા અને કોલ્ડવેવની લહેર આવશે. હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગો દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાતના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સર્જાય તેવી શક્યતા છે. આ ઉપરાંત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને અસરને કારણે બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. આ માવઠાની તીવ્રતા કેવી હશે, Gujarat ના કયા કયા જિલ્લાઓને અસર કરી શકે છે તેના વિશે વિસ્તારથી વાત કરીએ. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થતાં લોકો કાતિલ ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી ફૂંકાઈ રહેલા પવન ફૂંકાઈ રહ્યા છે. આજે છ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે કચ્છનું નલિયા વધુ એકવાર સૌથી ઠંડુ શહેર રહ્યું છે. Gujarat ની સાથે માઉન્ટ આબુમાં પણ પારો ગગડીને માઇનસ ત્રણ ડિગ્રી થઈ જતા ઠેર ઠેર બરફની ચાદર છવાયેલી જોવા મળી રહી છે. ક્રિસમસ વેકેશનની મજા માણવા આવેલા પ્રવાસીઓ માઇનસ તાપમાનમાં પણ મોજ મારતા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે કચ્છ, સૌરાષ્ટ્ર સહિત Gujarat ભરમાં સાત દિવસ હવામાન શુષ્ક રહેશે. Gujarat ના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. આ ઉપરાંત કોલ્ડવેવ અને માવઠાની કોઈ આગાહી નથી. નોંધનીય છે કે રાજ્યના વિવિધ શહેરમાં પવનની ગતિ સામાન્યથી વધુ રહેતા દિવસભર ઠંડકનો અહેસાસ થયો હતો. હવામાન નિષ્ણાતોએ ઉત્તરાયણ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હવામાનમાં પલટા સાથે વરસાદની આગાહી કરી છે. આગામી સાત દિવસ હવામાન સૂકું રહેશે, પરંતુ ઉત્તરાયણ એટલે કે ચૌદ જાન્યુઆરીથી ફરી માવઠાની શક્યતા છે. જ્યારે ચારથી આઠ જાન્યુઆરી દરમિયાન ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે સોમવારે ઠંડીના આંકડાની આપેલી માહિતી પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં ડીસામાં નવ પોઈન્ટ છ, ગાંધીનગરમાં દસ પોઈન્ટ છ, ભુજમાં દસ પોઈન્ટ આઠ, રાજકોટમાં અગિયાર અને અમદાવાદમાં તેર ડિગ્રી, પોરબંદરમાં ચૌદ પોઈન્ટ છ, વડોદરામાં પંદર પોઈન્ટ બે ડિગ્રી, દ્વારકામાં સોળ અને સુરતમાં અઢાર પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. જ્યારે રવિવારે નલિયામાં પાંચ પોઈન્ટ છ ડિગ્રી સાથે લઘુત્તમ તાપમાન સૌથી નીચું નોંધાયું હતું. આ સાથે અમદાવાદમાં પંદર, વડોદરામાં સત્તર પોઈન્ટ આઠ અને ભાવનગરમાં ચૌદ પોઈન્ટ પાંચ, ભુજમાં દસ પોઈન્ટ ચાર, ડીસામાં તેર અને ગાંધીનગરમાં ચૌદ તેમજ દ્વારકામાં ચૌદ પોઈન્ટ ચાર, જામનગરમાં ચૌદ પોઈન્ટ નવ, રાજકોટમાં નવ પોઈન્ટ ત્રણ અને સુરતમાં સત્તર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં કોઈ પણ જિલ્લામાં હાલ કોલ્ડ વેવની શક્યતા નથી. Gujarat પર હાલ ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી ઠંડા બર્ફીલા પવનો આવી રહ્યા છે. તેની દિશા આગામી દિવસોમાં બદલાઈને પૂર્વ તરફથી આવવાની સંભાવના છે.
હવામાન નિષ્ણાતના જણાવ્યા અનુસાર જો વાત કરવામાં આવે તો આગામી દિવસોમાં બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સર્જાય તેવી શક્યતા છે. આ ઉપરાંત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે, જેમાં ખાસ કરીને પૂર્વ, ઉત્તર Gujarat ના ભાગો, કચ્છ અને મધ્ય Gujarat ના કેટલાક ભાગોમાં વરસાદ થશે. જ્યારે અમદાવાદ અને ગાંધીનગરના વાતાવરણમાં પણ આ દિવસો દરમિયાન પલટાઈ પલટા આવી શકે છે. સૌરાષ્ટ્ર, જામનગરમાં પણ વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે ચારથી આઠ જાન્યુઆરી દરમિયાન ઉત્તર મધ્ય Gujarat, પંચમહાલ અને સાબરકાંઠાના કેટલાક ભાગોમાં કાતિલ ઠંડી પડવાની શક્યતા છે, જેમાં તાપમાનનો પારો આઠ ડિગ્રીથી નીચે જઈ શકે છે. તો બીજી બાજુ ઉત્તર ભારતમાં કાતિલ હિમવર્ષા સાથે કડકડતી ઠંડીનો કહેર વ્યાપી રહ્યો છે. Gujarat માં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. Gujarat માં કાતિલ ઠંડી પડી રહી છે. આ સાથે રાજ્યમાં વહેલી સવારે અને મોડી રાતે ઠંડા પવનોના કારણે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં Gujarat માં સૌથી વધુ ઠંડી રાપરમાં પાંચ પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. તો આગામી સમયમાં Gujarat માં ઠંડીનું જોર વધશે કે ઘટશે તે અંગેની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે Gujarat માં અત્યારે સાત દિવસ હવામાન શુષ્ક રહેશે, જે બાદ આગામી ચારથી પાંચ દિવસમાં Gujarat ના મોટા ભાગના વિસ્તારોમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે. અભિમન્યુ ચૌહાણે વધુમાં જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને પૂર્વની અસર જોવા મળતા તાપમાનમાં વધારો નોંધાઈ શકે છે, જે બાદ ફરીથી તાપમાનમાં ઘટાડો નોંધાઈ શકે છે. આગામી ચોવીસ કલાક બાદ અમદાવાદમાં પંદર ડિગ્રી અને ગાંધીનગરમાં તેર ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે તાપમાન વધવા અંગેનું કારણ જણાવતા કહ્યું છે કે હાલ સૌરાષ્ટ્ર, કચ્છ સહિત Gujaratભરમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનોની અસર જોવા મળી રહી છે. તે બાદ પવનની દિશા બદલાતા તાપમાનમાં વધારો નોંધાઈ શકે છે. રાજ્યમાં ઠંડીનું જોર હજુ પણ યથાવત રહ્યું છે. મળતી માહિતી પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં રાપરમાં સૌથી ઓછું પાંચ પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. આ સાથે નલિયામાં છ ડિગ્રી, થરાદમાં સાત પોઈન્ટ સાત ડિગ્રી, અંબાજી મંદિર ખાતે આઠ પોઈન્ટ સાત ડિગ્રી, રાધનપુરમાં નવ ડિગ્રી, ભુજમાં દસ પોઈન્ટ બે ડિગ્રી અને ડીસામાં દસ પોઈન્ટ છ ડિગ્રી, રાજકોટમાં અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી અને ગાંધીનગરમાં અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી તેમજ અમદાવાદમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.